આજે ગુજરાતના ખેલાડીઓએ રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે રાજ્યનું નામ રોશન કર્યું છે. એક સમય એવો હતો જ્યારે ગુજરાતીઓની ઓળખ વ્યાપારી તરીકે ઓળખાતી હતી, ત્યારે રાજ્યમાં વર્ષ 2010માં ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી, જેનો મુખ્ય આશય યુવાનોમાં રમતગમત પ્રત્યે વધુ જાગૃત આવે, શારીરિક તંદુરસ્તી જળવાઈ રહે અને ગુજરાતમાં રમતગમતની સંસ્કૃતિનો વિકાસ થાય તે હેતુથી ખેલ મહાકુંભનું ગ્રામ્ય કક્ષાથી રાજ્ય કક્ષા સુધીની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં હાલ પણ આ ખેલ મહાકુંભનો દબદબો ગ્રામ્ય સુધી રહેલો છે, ત્યારે પાદરા તાલુકાના માળી સુનિલ નામના ખેલાડીએ પાદરાનું નામ રોશન કર્યું છે, જેમાં બરછી ફેંક ગેમમાં બીજા નંબર પર સિલ્વર મેડલ જીતી લાવ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ ચેમ્પિયનશીપ નડિયાદ ખાતે યોજવામાં આવી હતી અને અનેક ખેલાડીઓએ આ ગેમમાં ભાગ લીધો હતો. જ્યાં રાજ્યના દરેક જિલ્લામાંથી ઓપન વિભાગ માટે બે ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી, ત્યારે રાજ્ય કક્ષાની એથ્લેટિક બરછી ફેંક ગેમમાં આ પાદરાના ખેલાડી સુનિલ માળીએ જિલ્લાનું નામ આગળ વધાર્યું છે.